Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં વીતેલા 4 દિવસ દરમિયાનમાં પૂરના પાણીએ તારાજી સર્જી છે. હવે પાણી ઓસરી ગયું છે, પરંતુ કાટમાળના ઢગલા અને ગંદકી, ચોમેર ગંદકી ફેલાયેલી છે, જેને લીધે રોગચાળાની દહેશત છે. આ વિસ્તારના અમે જે વાત કરી રહ્યા છે, વડોદરાના વીઆઈપી રોડ કારેલીબાગના જલારામ નગર 2 વિસ્તારના નાગરિકો કે જેઓ છોટાઉદેપુર જિલ્લો અને પૂર્વ પટ્ટી સાથે સંકળાયેલા વિસ્તાર છે, એ તરગોળ, હવેલી, ડુમા, ઉચેટ સહિતના વિસ્તારના ગામોના બારિયા સમાજના નાગરિકો જો ત્યાં વતન છોડીને રોજગાર માટે ત્યાં રહી રહ્યા છે અને પરિવાર સાથે તેઓ, તમે જુઓ એમના ઘરોની સ્થિતિ પણ કેટલી બદથી બદતર થઈ ગઈ છે, પરંતુ કોઈને કંઈ પરવા નથી. મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેટરો, ધારાસભ્ય કોઈ ત્યાં પહોંચ્યું નથી ને આ લોકોની ગુહાર લગાવી રહ્યા છે, એમને મદદ કરો, અમને અહીંથી ગંદકીમાંથી ઉગારો. કાટમાળના ઢગલા અને ગંદકીની વચ્ચે આ જનજીવન સ્થિર થઈ ગયું છે અને ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળે એવી વ્યવસ્થા વચ્ચે અહીં યુવાનોએ પણ આક્રોશ ઠાલવ્યો છે. અહીંના પરિવારો પણ ખૂબ જ રોષિત છે, કોઈ સાંભળવાવાળા કાન નથી અને જે રીતની આખી સિચ્યુએશન છે, આ આફત મુસીબત સમયે કોઈ સાંભળતું નથી, જેના લીધે આ યુવાનો આક્રોશ ઠાલવી રહ્યા છે. શું કર્યા તે પણ આપણે સાંભળીએ.
વડોદરા નગરની અંદર કારેલીબાગ વિસ્તારમાં વિશ્વામિત્રી નદી કિનારા અહીંયા આગળ જે પાણીની હોનારત થઈ છે એ અહીંયા આગળ ગંદકીનું સામ્રાજ્ય ફેલાવેલું છે અને તમે જોઈ શકો છો કે અહીંયા આગળ જે કચરાના ઢગે ઢગ મારેલા છે, તે છતાં પણ અત્યારે કોર્પોરેશન તરફથી કોઈપણ જાતની મદદગીરી અહીંયા સુધી પહોંચેલી નથી. એટલે અમે તંત્રને એટલી અમારી રજૂઆત કે ખાવાનું તો સમયસર પહોંચે છે, પણ જે ગંદકીનું જે સામ્રાજ્ય ફેલાવેલું છે અને કોર્પોરેશનને અમે અરજ કરીએ છીએ કે આ જે ગંદકી જે છે એ ગંદકી અહીંયા આગળથી સાફ કરે, જેથી કરીને જે અમારું જે જીવન જે છે એ થોડુંક રેગ્યુલરમાં જાય. અને અહીંયા આગળ પણ નાના નાના બાળકો છે અને વૃદ્ધો પણ છે. એ વૃદ્ધોની હાલત પણ અત્યારે ઘણી ખરાબ છે, કેમ કે જેટલા જે ઘરની અંદર જે ગંદકી અમે બહાર કાઢીએ છીએ, પરંતુ અહીંયા આગળ ઢગ એટલો બધો બેસેલો છે કે અમને મૂકવાની જગ્યા પણ નથી. એટલે અમે તંત્રને તાકીદ કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે જલારામનગર વિભાગ 2ની અંદર આવીને અહીંયા સાફ સફાઈ કરે. જલારામનગરની અંદર કોર્પોરેશનની ગાડીઓ આવે છે, પરંતુ જે આગળનો જે ભાગ છે એ આગળના ભાગમાંથી જ એ લોકો આગળ ઉઠાવીને જતા રહે છે, પણ જે ઇન્ટિરિયર જે અંદરનો જે ભાગ છે એ અંદરનો ભાગ સુધી કોર્પોરેશનની એક પણ ગાડી અત્યાર સુધી આવી નથી. અને અહીંયા આગળ ગંધ પણ એટલી બધી મારે છે કે જેથી કરીને ઘરમાંથી બહાર નીકળવાની પણ અમારે જગ્યા નથી. એટલે એટલી રજૂઆત કે કોર્પોરેશનને, અને અહીંયા આગળ શું છે કે એક ઘરની અંદર 30 મણ ઘઉં, 30 મણ ઘઉં પણ ખરાબ થઈ ગયા છે અને ફૂલીને બહાર નીકળ્યું છે. ગંધ એટલી બધી મારે છે કે આવનાર જે પ્રાણીઓ છે એ પ્રાણીઓ પણ એ ખાઈને ઘણા બધા પ્રાણીઓ પણ મરી ગયા છે. અહીંયા આગળથી હટે તો પણ પ્રાણીઓની જે બચાવ કામગીરી છે એ પણ થાય અને આગળનો જે વિસ્તાર સાફ થાય એ અમારે ખાસ રજૂઆત છે. એટલે અમારો જે આ પ્રશ્ન છે એ આગળ કોર્પોરેશન સુધી પહોંચે અને હજી સાફ થાય એ અમારી ખાસ રજૂઆત છે.
તારીખ 26 રોજ 26/8/2024ના રોજ જે પૂર અસરગ્રસ્ત વ્યક્તિને કોઈ પણ જગ્યાથી કોર્પોરેશન હોય, કોઈ ધારાસભ્ય હોય કે કોઈ બી અધિકારી હોય, કોઈ બી અત્યાર સુધીમાં આવ્યું નથી. અત્યાર સુધી ખાલી અમારા બારીયા સમાજ યુવા સંગઠનને જમવાનું આપેલ છે. સમાજ ભરવાડ સમાજે ટ્રેક્ટર લઈને, પિકઅપ લઈને બધાને જમવાનું આપેલ છે. એ બદલ એ બી એમનો બી ખૂબ કોર્પોરેશનનો હજુ કોઈ પણ સહાય મળેલ નથી અને કોર્પોરેશનવાળા હજુ સુધી આવ્યા નથી. કોઈ મહામંત્રી બી નહીં કે ધારાસભ્ય બી નહીં કે કોર્પોરેટર બી નહીં. બરાબર, વોટ લેવું હોય તો ફટદઈને કાગળ લઈને ઘરમાં આપવા આવે છે, ગાડીઓ લઈને, મોટી મોટી ગાડીઓ લઈને આપવા આવે છે. પણ અત્યાર સુધી ગયા છો કઈ તમે લોકો? ખોવાઈ ગયા છો તમે લોકો? આવો પછી ખબર પડે કે આ જલારામનગરની પરિસ્થિતિ શું છે. ભારત માતા કી જય.